Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 27 માર્ચ ને ગુરુવાર. ધાણાની બજારમાં બે ત્રણ દિગ્ગજ વેપારીઓએ તેમના મત આપ્યા છે. આયાત, નિકાસ, ભાવ, આવક. મિત્રો, પહેલાં તમને કહી દઉં, ધાણાની આવક પૂરજોશમાં ચાલુ થઈ ગઈ છે. રાજસ્થાનમાં અત્યારે માર્ચ એન્ડિંગની રજા નથી, પણ ધાણાની જ્યારે પીક આવકો ચાલુ નથી થઈ ત્યારે એવું સંભળાતું હતું કે વાયદો ઓન ટોચ લેવલે પહોંચે, 10,000ને વટાવી જશે 2025માં. પણ આવકો આવ્યા પછી આ સમાચારો દબાઈ ગયા છે. ગલ્ફમાં વેપારો થયા હતા, મચાલા કંપનીઓ એપ્રિલમાં ખરીદી કરી છે, પણ પૂરજોશમાં આવકો ત્રણ રાજ્યોમાં ચાલુ થઈ ગઈ છે, એટલે આ બધા સમાચારો દબાઈ ગયા છે. છતાં ત્રણ દિગ્ગજ વેપારીઓ તેમના મત વ્યક્ત કર્યા છે, તે આપણે જોઈ લઈએ. પહેલાં આપણે ગુજરાતના જોઈએ, પછી એમપીના, પછી રાજસ્થાનના. ગુજરાતના વેપારીનું શું કહેવું છે? આ રાજકોટના છે શ્રીજી એગ્રી કોમોડિટી. ધાણાની બજારમાં આવક વધી હોવાથી ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ એપ્રિલમાં જ્યારે ડિમાન્ડ વધશે ત્યારે ભાવમાં ગમે ત્યારે કિલોએ રૂપિયા 5થી 10ની તેજી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ધાણાની બજારમાં 15મી એપ્રિલ બાદ ઉપરમાં રૂપિયા 90ના ભાવ થઈ શકે છે. આ એક કિલ્લાના છે મિત્રો, પરંતુ તેનાથી વધારે તેજી થાય તેવા સંજોગો નથી. ધાણામાં કિલોએ રૂપિયા 3થી 4ની મંદી થઈ શકે, જેનાથી વધુ મંદી દેખાતી નથી. ધાણાની બજારમાં ગુજરાતમાં 48થી 50 લાખ બોરીના પાકનો અંદાજ છે, જેમાંથી 25 લાખ બોરી આવી ગઈ છે. એપ્રિલમાં આવક ખુલશે ત્યારે થોડી વધારે થશે. ગોંડલમાં જે એકાદ દિવસ આવકો વધારે જોવા મળશે, પછી તેમાં ઘટાડો થાય તેવી ધારણા છે. ખેડૂતો પણ સિઝનમાં 25% જેટલો સ્ટોક તો પોતાની પાસે રાખતા જ હોય છે. પરિણામે એપ્રિલમાં આવક ઘટતી જશે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં મળીને ધાણાનો પાક 50થી 55 લાખ બોરીનો આવે તેવો અંદાજ છે, જેમાં મધ્યપ્રદેશનો 40 લાખ બોરીનો પાકનો અંદાજ છે. કેરી ઓવર સ્ટોક આ વર્ષે 40થી 45 લાખ બોરી વચ્ચે રહે તેવી ધારણા છે. દેશમાં 1.5 કરોડ બોરીની સપ્લાય સામે ડિમાન્ડ 1.4થી 1.70 કરોડ બોરી જેવી રહેતી હોય છે. પરિણામે આ વર્ષે ધાણાની બેલેન્સ શીટ ટાઈટ જ રહે તેવી ધારણા છે. ધાણાની બજારમાં નિકાસ માંગ સારી છે અને ક્વોલિટી પણ સારી હોવાથી નીચા ભાવથી વેપારો ચાલુ છે. ધાણાની બજારમાં કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. ધાણા બજારમાં ગમે ત્યારે કિલોએ 10ની તેજી આવશે, પરંતુ બજારો 90થી 95 ઉપર જાય તેવા સંજોગો દેખાતા નથી. ધાણાની બજારમાં આયાત વેપારના પણ ચાન્સ નથી. રશિયન કરન્સી રૂબલ 15% જેટલી વધીને ડોલર સામે 100 ઘટીને 84 થઈ ગઈ છે, જેને કારણે આયાત પેરિટી નથી. રશિયન ધાણાના ભાવ 708થી 770 ડોલર પ્રતિ ટન કોટ થાય છે. મિત્રો, ગમે ત્યારે તેજી આવે એવું ગુજરાતના વેપારીનું કહેવું છે. હવે આપણે જોઈ લઈએ એમપીના વેપારીનું શું કહેવું છે.
જે સુવાલાલ રાજગોપાલ મહેશ્વરી કુંભરાજ ગુના મધ્યપ્રદેશના છે. ધાણાની બજારમાં અત્યારે પુષ્કળ આવક થઈ રહી છે. મધ્યપ્રદેશમાં અત્યારે રોજની 90,000 બોરીથી લઈ 1 લાખ બોરીની આવક થાય છે. ધાણાની બજારમાં અત્યારે જે આવક થાય છે તેની ક્વોલિટી ખૂબ સારી છે. ધાણાના ભાવ મધ્યપ્રદેશની મંડીમાં ઈગલ ક્વોલિટીમાં રૂપિયા 70 અને બદામી ક્વોલિટીમાં કિલોના રૂપિયા 72થી 80 ચાલે છે, જ્યારે પેરેટમાં 90થી 100 અને એક્સ્ટ્રામાં સુપર ક્વોલિટીના ગ્રીન ધાણાના ભાવ રૂપિયા 200 સુધીના ભાવ છે. ધાણાની તેજી મંદીનો આધાર એપ્રિલ મહિનાની શરૂઆતના પહેલા સપ્તાહમાં ધાણાની આવક કેટલી થાય છે તેના ઉપર વધારે રહેલો છે. ધાણાના ઉતારા આ વર્ષે કેવા આવે છે તેના પણ એપ્રિલની શરૂઆતમાં ખબર પડશે. ખેડૂતો પણ ધાણા વેચાણ કરે છે કે નહીં તેના ઉપર સૌની નજર રહેલી છે. ધાણાની બજારમાં આ ભાવથી હવે ઘટવાની કોઈ શક્યતા નથી, પરંતુ બજારો આગળ ઉપર કિલોએ રૂપિયા 5થી 7 વધે તેવી ધારણા છે. ધાણાની બજારમાં એપ્રિલની શરૂઆતમાં પાકનું ચિત્ર સ્પષ્ટ થયા બાદ ધાણાની બજારમાં તેજી મંદીનો ખ્યાલ આવશે. ધાણાની બજારમાં કેરી ઓવર સ્ટોક આ વર્ષે 50 લાખ બોરી જોવા મળી રહ્યો છે, જે પણ ગયા વર્ષની તુલનાએ ઓછો છે. ધાણાની નિકાસમાં અત્યારે ઇન્કવાયરી સારી છે અને રમજાન મહિનો પૂરો થયા બાદ એપ્રિલમાં નિકાસ વેપારો સારા થાય તેવી ધારણા છે. ધાણાની આવકો અત્યારે જે આવી રહી છે તે પીક ઉપર અને એપ્રિલ મહિનાની આવકમાં ઘટાડો થાય તેવી ધારણા છે. ધાણાની બજારમાં મસાલા કંપનીઓ અને સ્ટોકિસ્ટનું નીચા ભાવથી આકર્ષણ છે અને એપ્રિલ મહિનામાં સ્ટોકિસ્ટોની ખરીદી પણ સારી રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. ટૂંકમાં ધાણાની બજારમાં આ ભાવથી હવે મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ એપ્રિલમાં પાક ઉતારા અને આવકનું ચિત્ર સ્પષ્ટ થયા બાદ બજારમાં નવી ચાલ જોવા મળશે. આ હતા મિત્રો એમપીના. હવે રાજસ્થાનના વેપારીનું જોઈ લઈએ, જે Rajasthan Association of Spice Owner Phalodi ટ્રેડર્સના ફલોદીના છે. રાજસ્થાનની ધાણાની અત્યારે જંગી આવકો થાય છે. રોજની એવરેજ 2થી 2.5 લાખ બોરીની આવક થાય છે, જેમાં રામગંજ મંડીમાં 40થી 42 હજાર બોરી, કોટામાં 8,000 બોરી, ગુનામાં 25,000 બોરી, કુંભલગઢમાં 30થી 35 હજાર બોરીની આવક થાય છે. આમ દરેક સેન્ટરમાં આવક અત્યારે પીક ઉપર જોવા મળી રહી છે. ગુજરાતની જેમ રાજસ્થાનમાં માર્ચ એન્ડિંગની રજાઓ હજી પડી નથી. ધાણાની આવકો અત્યારે પીક ઉપર છે અને આનાથી હવે વધે તેવા કોઈ સંજોગો નથી. ધાણાના ભાવ એકદમ નીચા હોવા છતાં બજારમાં અત્યારે લેવાલી નથી. જો એપ્રિલમાં લેવાલી આવશે તો કિલો રૂપિયા 5થી 7ની તેજી આવી શકે છે. બાયરો એપ્રિલની ખરીદીમાં આવે તેવી ધારણા છે. રાજસ્થાનની લૂઝ મંડીમાં ઈગલ ક્વોલિટીમાં રૂપિયા 65 પ્રતિ કિલો છે, જ્યારે ગ્રીન ક્વોલિટીમાં ધાણાની મોટી મંદી છે. આ વર્ષે કુલ ઉત્પાદનમાં 80% માલ ગ્રીન ક્વોલિટીમાં છે. ગ્રીન ક્વોલિટીમાં ધાણાની માંગ મર્યાદિત અને અમુક પ્રોડક્ટમાં જ વપરાતા હોવાથી તેની માંગ ઓછી છે. ધાણામાં પેરિટી ક્વોલિટીના ભાવ રૂપિયા 80 પ્રતિ કિલો છે અને એક્સ્ટ્રા ગ્રીન ક્વોલિટીમાં ધાણાના ભાવ રૂપિયા 90 છે. સારી ક્વોલિટીના ધાણાની ડિમાન્ડ કરતાં સપ્લાય વધારે છે. ગ્રીન ક્વોલિટી સામાન્ય રીતે 20% જ આવતી હોય છે, જે આ વર્ષે 80% છે. ધાણાના પાક ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં મળી કુલ 1.40 કરોડ બોરી આવે તેવો અંદાજ છે. દરેક રાજ્યમાં ઉતારા ખૂબ સારા હોવાથી પાક તેના કરતાં વધારે આવે તેવી ધારણા છે. હાલ નવી ધાણાનો કેરી ઓવર સ્ટોક 60 લાખ બોરીનો આવે તેવો અંદાજ છે. દેશમાં સપ્લાય ડિમાન્ડમાં કોઈ ખાદ્ય રહે તેવા સંજોગો છે.
ધાણાની બજારમાં માંગ આવશે તો જ બજારમાં સુધારો આવશે. જો 15મી એપ્રિલ બાદ માંગ ઘટી જશે તો ધાણાની બજારમાં ઘટાડો આવે તેવી પણ ધારણા છે. ભાવ નીચા હોવાથી નિકાસ વેપારો થોડા છે અને રમજાન બાદ માંગ થોડી વધે તેવી ધારણા છે. આ હતા મિત્રો વેપારીઓના મત. આજે આપણે એનાલિસિસ નથી કરી, પછીથી એનાલિસિસ કરીશું આ બધી વાતોનું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.